જેવા સમર્થ સંતિમ એક એક પ્રસંગો નાગેરા ઈરોના એવા છે પણ દુકાળ પીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું ભગત આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને ઈ બાજરી ભૂખ્યા ને ખવડાવજો બીજા તો તમે ભંટી ભરી છે અમને ખબર છે અને મયા ભગતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા જીણારામ બાપુ જેવા સંત ખરેખર ગૌરવ લેવા જેવું છે સમાજ ભાગશાળી છે જે ગામને પાદર નદી નીકળતી હોય ઈ ગામ ભાગશાળી હોય મીઠા મામા નદીને કાંઠે શિવનું મંદિર હોય ઈ ભાગશાળી હોય અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે જેના મોઢામાંથી શબ્દ નીકળાય ત્રણેય કોઠીમાં બાજરી ભરી છે ગામના માણસ જોવે જાય બંટીની આવું તો સંતો ઘણું કરી શકે એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી એવા સંતો સમાજમાં નથી મળતા એના મોખા પડતા મફતમાંનુમાન ચાલીસા ની છે બાપુ દસ મિનિટ લઈ લો મીઠામાં હનુમાન ચાલીસા ની સંતો ની બહુ વિચાર અંજલી નો જાયો લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણ ને જ્યારે મૂર્છા લાગી બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ નથી એમ દરેક કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો ત્યાં સુધી કુટુંબ કોઈ એનો નાશ ન થાય પણ એ દીકરો જેથી નીકળી જાય બારો તેથી પછી કુટુંબનો નાશ થવાના પહેાણ દેખાઈ જાય વિભીષણ હતો ત્યાં સુધી લંકામાં નાશ નથી થયો કુંભકર્ણ જ્યારે જગાડ્યો રાવણે જઈને કે ભાઈ ના બનવાનું બની ગયું છે રામના ના સૈન ચડ્યા છે તું હૂતો ને એમાં આ બધું બન્યું તું આટલા વર્ષ થી હૂતો છો એમાં આ બધું કુંભ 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 બહુ સરસ હીરાભાઈ જવાબ આપ્યો એને એમ કીધું કે હે મોટાભાઈ હું હૂતો તો ના બન્યું કે તું જાગતો તો ના બન્યું આ તારા તું જાગતો તો ના બન્યું છે હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો પણ તું જાગ ઘણા માણસ જાગતા બધા કુટુંબનો નાશ કરી નાખે એ કરતા ફૂતેલા ઘણા હારા મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા મને આ આ જવાનની મને વાત એટલી બધી ગમી મને કહી શાનભાઈ હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું ગરીબોની સેવા કરવા માટે બન્યો છું એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય ભૂલો જાય

કે ચંદ રાજકારણીઓના પાપે મહાપ્રાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધાય ભીળાં થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજમાં ખરેખર કાપ જેવા સંતોય આ વાત ઉપાડી દેવા છે ક્યાં સુધી કપાસો અંદરો અંદર પ્રાક્રમી એને શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીં ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ ભલકુ બાપુ આપ જેવા સંતો જો આગળ આવે મેઘરાજના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી રામાનું રોવણ હાર એ તો રોતા ને રાજી કરે પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈથી રોવે નહીં પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આ જરૂર આવે છે દાડ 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 આંખમાંથી ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ શેષાવતાર ને મેઘનાથ શું બાણ મારીને મૂર્છાઓ લાવી શકે પણ મારા લક્ષ્મણનો નો થાક ઉતારી દેવો સારું સાહેબ લક્ષ્મણને ને શું લાડ લડાવ્યા છે જાનકીજી ને રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ આમ અડધી રાતે લક્ષ્મણ ને ટહેલતો જાગતો જોયો બાર આવીને જાનકીજી જોયું મારો વીર જાગે છે મારો ભાઈ જાગે લક્ષ્મણ જાગે છે પેલા શું કામ જાગે છે કેમ હોતા નથી જતી જેવો ભાઈઓ જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ એમ આ જતી જેવો ભાઈ અને સીતાજીએ સવાલ કર્યો કે તો રે તારા બે હે લક્ષ્મણ તને તારા ભાઈ બંધ હાંભર્યા તને અયોધ્યા ની યાદ આવી તને સુમિત્રા ની યાદ આવી મારા વીર જો તું ઘડી ખોતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલે ડાગાવ શું જબરજસ્ત પ્રેમ હશે અને કહેતો લખમણ સીતા સુમિત્રા

રાવણ ની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે આ યુદ્ધ ની વાત આવી ને એટલે હમણાં હું રસ્તામાં અનિલભાઈ ને એને વાત કરતો હતો તો બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા હરી શ્રી હરી શ્રુત શ્રોન હરી શ્રોન હરી દેહે કર ઘરી ઘરી ઘોર ઘનુ ઘંટ એવું દ્રશ્ય બનેલું અર્જુન એ કર્ણના રથ ને માથે ઘા કરે એટલે ચાલીસ ફૂટ રથ ને આગો ફગવી દે અને કર્ણ જે દિવસે એમ કહેવાય છે કે આમ નામ આમ સરસંધાન કરી અને અર્જુનના રથની માથે ઘા કરે તો વી ફૂટાકો નાખી દી અને ત્યાં તો કૃષ્ણના મઢામાંથી સાવાસ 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 કર્ણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરહાઈ જાઓ છો कृष्ण कीधु अर्जुन तक नहीं खबर पड़े का ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઊંચકી શકે એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠબકારે અમને બે હો તો વી ફૂટ નાખી દેને ને એના વખાણ ન કરું તો બીજું કરું હું વખાણ મરગના કરવા પડે શું કરું ન કરું તો પાલીતાણા મહારાજ સાહેબ ના મામા પ્રતાપસિંહજી ના ભીમા હતા નામનો આયર અને ભાવનગર ના સીમાડા પાલિતાણા ના વેચાતા હતા એમાં એ આડો પડેલો અને એમાં કીધું કે આયરનું નું હમણાં પકડીને લાવું દહ વડે નીકળ્યો ભાઈ પાલીતાણા નો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણિયો ઘોડે ચડીને હાકલ કરીને વર્ષે હાથમાં ફેરવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું તો કે એટલી વાર લાગે પણ તું પાલિતાણાનો મામો છું એટલે હું ભીમો ગરણિયો આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે Pratap પૂછ્યું મામા ગરણિયો ક્યાં કે છે તો હાવ આવું બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે તાળ જેવો થાય છે એનો આંકડો નથી સાંભળતો ઘોડે ચડે ને ત્યાં પ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કંઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે પોતાના ભાઈને મૂર્છા લાગી છે હનુમાનજી કીધું કે પ્રભુ આંગુડા બંધ થવામાં બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે કે બાપ રો નહીં તો શું કરું હનુમાન માતા કલંકી સો કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તો પે આન તો ન સંગ તોહી હી સંગ આન તો પે સંગ સીએ લાતો ના લાતો સંગ સીએ પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના આ બધું ન કરત જો મને ખબર હોત કે લક્ષ્મણ જો આયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ જ્યારે હું પાછો જાય છે અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવી ઊભા છે બે ક્ષત્રિયાણીઓ છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો મારો દીકરો ક્યાં ગયો પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે

પેલો પેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો લઈ આવ્યા એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જાવ સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહોડા લઈ શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા જોકમાં નથી કહેતા હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજી એ સાક્ષી આપી છે પવન કો પુત્ર રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીરસ નું વર્ણન સંભળાવાનો છે માયકાંગલાની જેમ ન કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન સુધાર બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે ઝૂંપડાથી માંડી અને મોટા મહેલો સુધી દાદા ની કૃપા ઉતરી બધે આ કેસે અને દાદાજસ્ત મને લાગે છે આ ધાંકડાઓ છે ઈ જેઠવા અને હનુમાન ના જ જો છે ઈ કેમ બેઠા રે અત્યારે હમણાં હમણાં જાય છે કારણ કે પોતાના પરિયા તણા અને જેની નેવળ ભગવાન હોય પોતાના પરિયાના અંદર નેવળ હોવા જોઈએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુરુ સુધાર વર નવ રઘુવર વિમલ જસ જો દાજક ફલજા જા બુદ્ધિ નદન જાન ગાય સુમીરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોગી નર ગરબુ કલેશ વિકાર ગોપાલન સ્વામીએ ભગવાન સાણંગપુરના હનુમાનજી કષ્ટ દેવની સ્થાપના કરી ત્યારે લાકડીએ દાઢી ટીકવીને આમ ઉભા હતા અને મૂર્તિ સાહેબ આમ હતી આમ થઈ ગઈ ગોપાલન સ્વામીએ ધોલેરાના દરબાર ને કીધું કે મંગળુબાજી આ મૂર્તિના આગળ થોડીક બે ડગલા હંકાવું તો કે હવે રેવા દેવું હવે રેવા દે તો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે શ્રી ગુરુ અને એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું આમાં હું છે આટલા બધા સંતોની વચ્ચે પાપ પ્રગટ કરી દેવું હારું પેલા ખૂબ લહેર્યું કરીને એ જમાવટો કરતા માણા ને ફટો કે નહીં પોગે હવે તો બે કલાક વહેલું આવી જાઉં છું એની કૃપા થાય ત્યારે બધું છૂટી જતું હશે હનુમાન જ્ઞાન ਮਨੁਸੁਤ ਨਾਮਾ ਦਿਓ ਸੰਤੋ ਵਾਹ ਮੇਰੇ ਤੋਂ ਦਰ ਲਾਉਂਦਾ ਲਾਵਾ ਇਹਨਾਂ ਰੂਪ ਦਰਗਸੁਰ ਸੁਸਹਾ બ્રહ્માહિત yeah. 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 ਨਮਾ ਲਾ ਲ ਕੇ ਸਰਬ ਸਰਬ ਜਗ ਜਾ ਨਾ ਸੁਹ ਸਾਸਤਰ ਜੋ ਜਨ ਪਰ ਬਾਲੂ ਲੀਲਾ ਦਾਗ ਮਦੁਰਪਨ ਜਾਨੋ ਪ੍ਰਮੋਦਰੀ ਗਾਮੇ ਮੁਖਮਾਨੇ ਜਲਦੇ ਰਾਮ ਗਲੇ ਨਾ ਤੇ ਜਨਾ ਦੀ ਦੁਰਗਮ ਗਾਜ ਜਗਤ ਗਹਿ ਜੈ ਜੈ ਸੁਗਮ ਗਨੋ ਗਹ ਤੁਮਰੇ ਗਏ ਗਏ મહાવીર હનુમત સંગત હનુમાન વચન રામો કોઈ ਦੇ ਨ ਜਾਣ ਕੇ ਮਾਤਾ RAM ਰਸਾ ਜਨਮ ਜਨਮ ਦਾ ਰਸਾ ਰਹਾ ਰਖਵਟ ਕੇ ਦਾਸ ਤਮਰਾ ਭਜਨ RAM ਕੋ ਬਾਵੈ ਜਨਮ ਜਨਮ ਕਾ ਦੁਖ ਬਿਸਰਾਵੇ ਗੰਗਾਲ ਰਖ ਪਰ ਬੁਰਜਾਨੀ ਦਾ ਮਰ ਬੰਦ ਕਹਾ ਜੀ મને લાગે છે ઘણા પ્રાંતમાં ફેર્યા છે ગુજરાતી એમાં સૌરાષ્ટ્રની ભાષા જાણતા છે કારણ કે પ્રભુ મુદ્રિકા મેલી મુખમાહી મેલી શબ્દ એકદમ આપણો કાઠિયાવાડી શબ્દ છે પટ પટારામાં ફલાણી વસ્તુ મેલી પ્રભુ મુદ્રિકા મેલી મુખમાહી અને ઇંગ્લિશથી જાણતા હશે ચિત્રકૂટ પર્વત નિયર આયે નિયર શબ્દનો ઉપયોગ કર્યો છે આવું તો ઘણો છે ઘણો કઈ તમને ਤਬ ਵੀ ਨਾ ਦੋਗੁ ਰਹੇ ਹੰਮਤ ਬਲ ਵੀ ਨਾ ਜੈ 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 ਹਨੂਮਾਨ ਬਸਾ ਦੇ ਪਾ ਕਰੋ ਫੁਰ ਦੇ ਵਗਣਾ ਦੇ ਦੌਸ਼ ਤੋਂ ਬਾਗ ਪਾਟ ਕਰ ਕੋ ਜੀ ਛੋਟਾ ਹੀ ਭਾਗ ਤੇ ਮਹਾ ਸੁਹੋ ਜਉ ਇਹ ਪੜੇ ਹਨੂਮਾਨ ਜਲੇ ਸਾ ਹੋ ਜੀ ਸਿੱਧੀ ਸਾ ਕੀ ਗਵਰੀ ਸਾ ਤੁਸੀ ਦਾਸ ਸਦਾ ਹਰ ਤੇਰਾ ਕੀ ਜੈ ਨਾਮ ਹਦਾਈ ਮਾਹੀ ਦੇਰਾ ਕੀ ਜੈ ਨਾਮ ਹਦਾਈ ਮਾਹੀ ਦੇਰਾ